નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈમાં યોજાયો પ્રખ્યાત વિમી બ્યુટી પાર્લરનો ટેલેન્ટ શો. ડભોઈ નગરપાલિકા શોપિંગ સેન્ટર સ્થિત પ્રખ્યાત વિમી બ્યુટી પાર્લર છેલ્લા લગભગ પંદર વર્ષથી કાર્યરત છે, જે અત્યાર સુધીમાં લગભગ પાંચ હજારથી વધુ ટ્રેનીઓને એક્સપર્ટ કરીને તેઓ પોતે પોતાનો બ્યુટી પાર્લરનો બિઝનેસ માર્કેટમાં ચાલુ કરીને પોતાનું ઘર ચલાવી રહ્યા છે. ટેલેન્ટ હોવા છતાં પણ છોકરીઓ ઘરે ના બેસી રહે અને બ્યુટી પાર્લરનું કામ શીખીને પોતાનો એક બિઝનેસ, સ્વતંત્ર બિઝનેસ શરૂ કરી શકે, પોતાના પગ પર ઊભા રહી શકે એવા સારા ઉદ્દેશથી ચાલતા આ વિમી બ્યુટી પાર્લરનો આજ રોજ ટેલેન્ટ શો યોજાયો હતો, જેમાં તમામ ટ્રેનીઓએ પોતાનો ટેલેન્ટ રજૂ કર્યો અને તમામ ટ્રેનીઓની વિમી બ્યુટી પાર્લરના ઓનર ડિમ્પલ પટેલ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ સર્ટિફિકેટ તથા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. Bureau report, Abid Hussain, Dabhoi.